માથે સવાર થઈ અને પાગા ભાઈ છે રામસિંહ મામા આયર. ત્રીસ વર્ષ પહેલાની ખાલી વાત તમને કરું છું. ત્રીસ વર્ષ પહેલા ઈ રામસિંહ મામા આયર પોતાની ઘોડલીની માથે સવાર થઈ અને પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નહીં ભાગા મૃગાણા હી ગાજ ગન તોપકા ગણાગા તરી બાગા હાથ જાય તાતો રીટા રાગા રવે નાજા ખરાંગા પેરાજી રૂમા જુમા ઠુમા ઠુમા ઘોડલી રમાડતા રમાડતા પોતાની વાડી આવે છે. વાતો તો ઘણી બધી છે, પણ આ ગોળ બધું થાય એટલે હું ટૂંક ટૂંકમાં ગાતો ગાતો તમને કહીશ, પછી એવો લાગશે તો પ્રસંગ એકાદો કહીશ. પણ પોતાની વાડી આવ્યા ને પોતાનો હાથી, જેને આપણે અત્યારની ભાષામાં નોકર કહીએ છીએ, બાપુ મામા, એ પોતાનો હાથી બેઠો બેઠો પાણી વાળતો વાળતો રોતો તો આહું જોયા એટલે કીધું કે અરે ભાઈ કેમ રડે છે, કેમ રોવે છે? તો કે આજ મારી હગાઈ તૂટી જાય છે. મારા હાહરા જે છે એમ એને મારી હારે જે નાનો હતો અને સંબંધ થયો છે એ એમની દીકરીને બીજે પરણાવી દે છે. કે કારણ કે કારણ એટલું, મારે વાડી હિમમાં હેઠો નહીં, ગામમાં કોઈ ઘર નહીં, ઓટલો નહીં, અને ખાલી તમારા ભેળો હાથી રહું છું, ક્યાંય રહેવાનું કાંઈ છે નહીં. એટલે મારો હાહરો કહે છે કે મારી દીકરીને દુખી કરવા રહેવા તારે ઘરે નથી અને હું નહીં દઉં. એવું છે કે હા, ત્રીસ વર્ષ પહેલાની, ત્રીસ કે બત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાની તમને વાત કરું છું. અને એ રામસિંહ મામા આયર, એ રામસિંહ મામા એટલું કીધું કે વાત તો એટલી છે ને તારા હારાને કે તારી પાસે કાંઈ છે નહીં, જમીન નથી, મકાન નથી, એટલા માટે તને દીકરી નથી દેતો, એવું છે ને બીજે પરણાવી દે. કે હા, કે હાલ મારી હારે, અને પોતાના હાથીને હારે લઈ ગયા અને ગામમાં તાલુકે જઈ અને વીસ વીઘાનો દસ્તાવેજ કરી દીધો. અને પછી દસ્તાવેજ લઈને છોકરાના એ જુવાનના હાહરાને દેખાડ્યો કે આની પાસે વીસ વીઘા જમીન છે અને આજથી આને હું આપી દઉં છું, હવે તમારી દીકરીને મકાન પણ હું એને કરી દઈશ. અને તેથી વીસ વીઘા જમી આપી, ગામમાં એ બેરાજામાં મકાન બનાવી દીધા. આજ પણ એનો પરિવાર ત્યાં રહે છે. એટલે કેવું પડે, અડીખમ છે કુળ આયર છે પેટ જેના હાયર.